સાંભળીએ આજનું પ્રાસંગિક. વિષય છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ લોન્ચ કરાયેલ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના પીએમએફબીવાય ભારત સરકારની એક મુખ્ય યોજના છે. તેનો ઉદ્દેશ્ય ખેડૂતોને એક સરળ, સસ્તું અને વ્યાપક પાક વીમા ઉકેલ પૂરો પાડવાનો છે. આ યોજના ખેડૂતોને દુષ્કાળ, પૂર, ચક્રવાત, કરા, જીવાતોનો હુમલો અને છોડના રોગો જેવા અનિવાર્ય કુદરતી જોખમોથી થતા પાકના નુકસાનથી રક્ષણ આપે છે. પીએમએફબીવાય સમગ્ર પાક ચક્રને આવરી લે છે, વાવણી પહેલાથી લણણી પછી, જેમાં સૂચિત આફતને કારણે સંગ્રહ દરમિયાન થયેલા નુકસાનનો પણ સમાવેશ થાય છે. તે સમયસર નાણાકીય સહાય પૂરી પાડે છે, ખેડૂતોને જોખમોનું સંચાલન કરવામાં અને દેવામાં ડૂબી જવાથી બચવામાં મદદ કરે છે. એક રાષ્ટ્ર, એક પાક, એક પ્રીમિયમના સિદ્ધાંતને અનુસરે છે, જે સમગ્ર દેશમાં પ્રીમિયમ દરોમાં એકરૂપતા અને ન્યાયિતા સુનિશ્ચિત કરે છે. ખેતીના નાણાકીય જોખમોને ઘટાડીને પીએમએફબીવાય ખેડૂતોને વધુ સારા બીજ, સુધારેલી ટેકનોલોજી અને ટકાઉ ખેતી પદ્ધતિઓમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કરે છે, જે તેમને વધુ સુરક્ષિત ભવિષ્ય બનાવવામાં મદદ કરે છે. યોજના હેઠળ નોંધાયેલા ખેડૂતોની કુલ સંખ્યા બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ સત્તર કરોડથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં ચાર પોઈન્ટ ઓગણીસ કરોડ થઈ ગઈ છે, એટલે કે બત્રીસ ટકાનો વધારો. પીએમએફબીવાય હેઠળ કુલ ઇઠ્યોતેર પોઈન્ટ ચારસો સાત કરોડ ખેડૂત અરજીઓનો વીમો લેવામાં આવ્યો છે. આ અરજીઓમાંથી બાવીસ પોઈન્ટ છસો સડસઠ કરોડ ખેડૂતોને કુલ રૂપિયા એક પોઈન્ટ ત્ર્યાસી લાખ કરોડના દાવા પ્રાપ્ત થયા. અગાઉની પાક વીમા યોજનાઓની તુલનામાં ખેડૂતોની અરજીઓનું કવરેજ બે હજાર ચૌદ પંદરમાં ત્રણસો એકોતેર લાખથી વધીને બે હજાર ચોવીસ પચીસમાં એક હજાર પાંચસો દસ લાખ થયું છે. યોજનાની સફળતા અને સંભાવનાને જોતા જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ફસલ બીમા રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો પંદર પોઈન્ટ એકોતેર કરોડના કુલ બજેટ સાથે બે હજાર પચીસ છવ્વીસ સુધી યોજના અને પુનર્ગઠિત હવામાન આધારિત પાક વીમા યોજના આરડબ્લ્યુબીસીઆઈએસ એ હવામાન સૂચકાંક આધારિત યોજના છે, જે પીએમએફબીવાય સાથે રજૂ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રીની સેવા સુધારવા માટે સરકારે અનેક પગલાં લીધા છે. રાષ્ટ્રીય પાક વીમા પોર્ટલ એનસીઆઈપી બનાવવામાં આવ્યું છે. તે ઓનલાઈન ખેડૂત નોંધણી, ડેટા શેરિંગ, દેખરેખ અને ખેડૂતોના બેંક ખાતાઓમાં દાવાની રકમ સીધી ટ્રાન્સફર કરવામાં મદદ કરે છે. કેન્દ્ર સરકારની પ્રીમિયમ સબસિડીને રાજ્યના હિસ્સાથી અલગ કરવામાં આવી છે. આનાથી ખેડૂતોને વિલંબ વિના દાવાનો કેન્દ્રનો હિસ્સો મળી શકે છે. ખરીફ બે હજાર પચીસથી રાજ્યો માટે એસ્ક્રો ખાતું ખોલવું અને તેમનો પ્રીમિયમ હિસ્સો અગાઉથી જમા કરાવવો ફરજિયાત છે. પંચાયતી રાજ સંસ્થાઓ પીઆરઆઈને યોજના વિશે માહિતગાર કરવા માટે સરકાર રાજ્યો, વીમા કંપનીઓ, બેંકો અને કોમન સર્વિસ સેન્ટરો સીએસસી દ્વારા જાગૃતિ અભિયાનોને સમર્થન આપે છે.
પાક વીમા સપ્તાહ ફસલ નામનું એક ખાસ અભિયાન બીમા ખરીફ બે હજાર એકવીસથી સપ્તાહ દર બે વર્ષે યોજાય છે. બીમા ખેડૂતોને શિક્ષિત કરવા માટે ગામડાઓમાં પાઠશાળાઓ પણ યોજવામાં આવે છે. મેરી પોલિસી મેરે હાથ હેઠળ ગ્રામ પંચાયત ગામ સ્તરે ખાસ કેમ્પ દ્વારા પીએમએફબીવાય હેઠળ નોંધાયેલા ખેડૂતોને પાક વીમા પોલિસી રસીદોનું વિતરણ કરવામાં આવે છે. પીએમએફબીવાય હેઠળ ખેડૂતોને પ્રશ્નો અને ફરિયાદોમાં મદદ કરવા માટે કૃષિ રક્ષક પોર્ટલ અને હેલ્પલાઇન કેઆરપીએચ પ્લેટફોર્મ અને ટોલ ફ્રી નંબર એક ચાર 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 સાત શરૂ કરવામાં આવ્યો છે. ખેડૂતોને તેમની ફરિયાદ ટ્રેક કરવા માટે ટિકિટ નંબર મળે છે, જેનો નિયત સમયમાં ઉકેલ આવે છે. આ સિસ્ટમ સરકારને ફરિયાદ નિવારણ પર દેખરેખ રાખવામાં પણ મદદ કરે છે. પીએમએફબીવાયે પાકના નુકસાનના મૂલ્યાંકનમાં પારદર્શિતા, ચોકસાઈ અને કાર્યક્ષમતામાં સુધારો કર્યો છે. લોન ન લેનારા અને સીમાંત ખેડૂતોની વધતી ભાગીદારી યોજનામાં વધતા વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. પીએમએફબીવાય તેના આગામી તબક્કામાં પ્રવેશી રહ્યું છે. તે ખેડૂતોને કૃષિ અનિશ્ચિતતાઓથી બચાવવા અને ટકાઉ ખેતી પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.